નમસ્કાર, ગુજરાત ન્યૂઝ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે, જ્યાં અમદાવાદના નિકોલ વિસ્તારમાં હિટ એન્ડ રનની એક ભયાનક ઘટના પ્રકાશમાં આવી. અમદાવાદના નિકોલ વિસ્તારમાં હિટ એન્ડ રનની વધુ એક ઘટના, જ્યાં અહીં કાર ચાલકે એક જ પરિવારના ત્રણ લોકોને કચડી નાખ્યા હતા અને બાદમાં સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ત્યારે ઘટના બાદ પોલીસે જે કહી શકાય, ઘટના બાદ લોકોએ કારનો પીછો કર્યો હતો અને તે છતાં તે ભાગી ગયો હતો. ત્યારે હિટ એન્ડ રનની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જ્યાં મળતી માહિતી મુજબ આ ઘટના નિકોલના ગુરુકુલ સર્કલ પાસેની કે અહીં એક જ પરિવારના જે રાત્રિના સમયે ચાલવા માટે નીકળ્યા હતા સભ્યો, ત્યારે ઘટનાના CCTV ફૂટેજ જોઈ શકાય છે, જ્યાં પરિવારના ત્રણ સભ્યો રોડની બાજુમાં ઊભા રહીને વાતો કરી રહ્યા છે. જો કે આ જ સમયે અચાનક એક કાર ચાલકે તમામને કચડી નાખ્યા અને પછી ત્યાંથી કાર હંકારીને ફરાર થઈ ગયો ચાલક. કે જ્યાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, જ્યાં રોડની સાઈડમાં એક જ પરિવારના ત્રણ સભ્યો જે છે એ ચાલી રહ્યા છે અને એક પૂરપાટ ઝડપે આવતી એક કાર આ બાજુમાં જે ઉભેલા માસૂમ જે એક જ પરિવારના ત્રણ લોકો છે એ ત્રણ લોકોને રીતસરના ઉડાડી દેતા જોવા મળી રહ્યા છે. તો ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં આ અકસ્માતનો CCTV સામે આવ્યો છે, જ્યાં એક જ પરિવારના ત્રણ સભ્યો જમી કરી અને જે વોકિંગ કરવા માટે રાત્રિના સમયે બહાર નીકળ્યા હતા, ત્યારે જે બહાર નીકળી અને વાતો કરી રહ્યા હતા પરિવારના સભ્યો રોડની સાઈડમાં ઊભા હતા અને આમ છતાં જ એક કાર ચાલક જે છે એ પૂરપાટ ઝડપે એક કાર આવી રહી છે અને એ કાર જે ત્રણ સભ્યો છે ત્રણ સભ્યોને જે અકસ્માત કરી કાર ચાલક ફરાર થઈ રહ્યો છે. ત્યારે તમે જોઈ રહ્યા છો ટીવી સ્ક્રીનમાં કે જ્યાં એક માસૂમ બાળક પણ છે કે જે પણ ઘાયલ થયું છે અકસ્માતમાં. ત્યારે પરિવારનો એક યુવાન પણ છે જે અકસ્માતમાં ઘાયલ થયો છે. જ્યાં નિકોલના ગુરુકુલ સર્કલ છે ત્યાંનો આ બનાવ છે. ફરી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં રોડની સાઈડમાં એક જ પરિવારના ત્રણ સભ્યો ઊભા હતા અને ત્રણ સભ્યો વાતચીત કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી, જ્યાં સ્પષ્ટપણે સીસીટીવીમાં દેખી શકાય છે કે જ્યાં સાઈડમાં ઊભા રહી અને પરિવારના સભ્યો વાતો કરી રહ્યા છે, ત્યારે અચાનકથી જ એક કાર જે છે આવી રહી છે પૂરપાટ ઝડપે અને એ કાર સાઈડમાં ઉભેલા એક જ પરિવારના ત્રણ સભ્યોને રીતસરના ઉડાડી દે છે ત્યાંથી અને અકસ્માત કરી અને કાર ચાલક ફરાર થઈ જાય છે કાર લઈને. કે જ્યાં વધુ એક ઘટના સામે આવી છે અકસ્માતની. ત્યારે ઘણા પ્રશ્નો થાય છે કે આ કાર ચાલક જે છે એ નશામાં હતો કે કેમ, આખરે કોણ હતો એ કાર ચાલક, કોઈ અંગત અદાવતમાં આ હિટ એન્ડ રનની ઘટના બની છે સહિતના અનેક પ્રશ્નો જે છે થઈ રહ્યા છે. ત્યારે અમદાવાદના જે નિકોલ વિસ્તારમાં હિટ એન્ડ રનની આ ભયાનક ઘટના સામે આવી રહી છે, જ્યાં એક જ પરિવારના ત્રણ સભ્યો ઘાયલ થયા છે. ત્યારે અહીં કાર ચાલકે એક જ પરિવારના ત્રણ સભ્યો છે તેમને કચડ્યા છે. ત્યારે હવે જે કહી શકાય આ કાર ચાલકને વહેલામાં વહેલી તકે પકડવામાં આવે છે કે કેમ, સાથે જ આ કાર ચાલક ઉપર કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે સમય જ બતાવશે. પરંતુ જે તમે ટીવી સ્ક્રીનના દ્રશ્યો જોઈ રહ્યા છો, હિટ એન્ડ રનની ઘટનામાં એક જ પરિવારના ત્રણ લોકો જે છે અકસ્માતમાં ઘાયલ થયા છે. જ્યાં હિટ એન્ડ રનની ઘટનામાં સમગ્ર ઘટનાના CCTV સામે આવ્યા છે. ત્યારે મળતી માહિતી પ્રમાણે આ ઘટના નિકોલના ગુરુકુળ સર્કલ છે ત્યાંનો છે. ત્યારે એક જ પરિવારના જે સભ્યો છે રાત્રિના સમયે ચાલવા માટે નીકળ્યા હતા, જ્યાં તેઓને ખુદને ખબર નહીં હોય કે આ પ્રકારની ઘટના બનશે. જ્યાં રોડની સાઈડમાં ઊભા રહી અને વાતો કરી રહ્યા હતા પરિવારના સભ્યો, ત્યારે એક પૂરપાટ ઝડપે આવતી કાર તેઓને રીતસરના ઉડાડી રહી છે અને અકસ્માત સર્જી અને કાર ચાલક ફરાર થઈ ગયા છે. ત્યારે આ ઘટના અંગેના CCTV ફૂટેજમાં જોઈ શકાય છે. ત્યારે એક જ પરિવારના જે ત્રણ સભ્યો છે રોડની બાજુમાં ઊભા રહીને વાતો કરી રહ્યા હતા અને જો કે આ સમયે જ એક કાર ચાલક ત્યાં આવે છે અને તમામને કચડી અને પછી જતો રહે છે. ત્યારે કાર હંકારી અને ત્યાંથી ફરાર પણ થઈ જાય છે. ત્યારે આ અંગે જે ગુનો નોંધવામાં આવશે અને જે કાર ચાલક જે છે એ નશામાં હતો કે કેમ, કોણ હતો એ કાર ચાલક, આખરે નશામાં આ કૃત્ય થયું છે કે પછી કોઈ સગીર વયનો છોકરો અંદર હતો કે કોણ હતો, આખરે કેવી રીતે આ અકસ્માતની ઘટના બની છે તે હવે તપાસનો વિષય છે. જ્યાં આ અંગે હવે તપાસ કરવામાં આવે અને ત્યારબાદ જ જે આ પ્રકારની ઘટના બને. પરંતુ એક મેસેજ ચોક્કસથી આપી શકાય, જોઈ શકાય છે કે જ્યાં પણ સાઈડમાં પણ જ્યારે ઊભા હોય છે ત્યારે પણ ત્યાં સાવધ રહેવું ખૂબ જ જરૂરી છે, કારણ કે જે રીતના જે કાર ચાલકો બેફામ રીતે જે વાહન ચલાવી રહ્યા હોય છે ત્યારે આ પ્રકારની ઘટના ક્યાંક બનતી હોય છે. જ્યાં સાઈડમાં ઊભા હોવા છતાં પણ આ પ્રકારની ઘટના બને છે. જ્યાં ઘટના બનતા તાત્કાલિક આજુબાજુના જે લોકો છે એ એકઠા થઈ ગયા હતા અને આ પરિવારના સભ્યોને નજીકની હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જ્યાં નિકોલના ગુરુકુલ સર્કલ પાસેનો આ બનાવ છે. વધુ એક હિટ એન્ડ રનની ઘટના બની છે. ત્યારે અવારનવાર આ પ્રકારના જે દ્રશ્યો જોવા મળે છે, આ પ્રકારની ઘટનાઓ બનતી રહે છે, જ્યાં સીસીટીવીમાં સમગ્ર જે અકસ્માતની ઘટના બની છે. ત્યારે હવે આ આરોપીને ઝડપી પાડવામાં આવે છે કે કેમ, આરોપી નશામાં હતો કે કેમ, ડ્રાઇવિંગ લાયસન્સ ધરાવતો હતો કે કેમ સહિતના અનેક સવાલો હાલ તો થઈ રહ્યા છે. તમામ તપાસનો વિષય છે, જ્યાં તપાસ થઈ સમગ્ર મામલો બહાર આવી શકે છે.
અમે જમીને ચાલવા નીકળેલા હતા, તો અમે પછી વળતા હતા ત્યારે મારી બેબી બહુ રડતી હતી, તો એમને સાયકલમાં બેસાડવા અમે ગયા. તો અને મારો સાળો છે અને મારી વાઈફ અને અમે ચાર જણા હતા. તો મારી બેબીને મારી વાઈફ અને હું બે બેસાડતા હતા સાયકલમાં અને મારો સાળો આગળથી રોતી હતી તો રમાડતો હતો. તો અમે સાઈડમાં હતા તો બી એટલી વારમાં કાર ચાલકે પાછળથી અમને ટક્કર દઈ દીધી અને અમને ઉલાળીને ફંગોળી દીધા. તે પછી અમારો સાળો છે એ આગળની સાઈડમાં નીચે આવી ગયો અને એ તો બી એ લોકોએ ઊભી રાખીને કોઈ અમે કંઈ મદદ ના કરી અને એ લોકો નાસી ગયા ત્યાંથી. અને પછી અમને એમ્બ્યુલન્સ મગાવી અને હોસ્પિટલમાં દાખલ કર્યા છે અને મને થોડીક માથાના હાથમાં ભાગમાં ઈજા થઈ છે અને મારા સાળાને મોઢે અને હાથ પગમાં અને મોઢામાં હેમરેજ થયું છે અને મારા બેબીને નેણ પાસે ટાંકા લીધા છે અને દાંતમાં બહુ લોહી નીકળ્યું હતું, તો એમાં બી સારવાર કરેલી છે. તો અમારી એવી ઈચ્છા છે કે અમને જલ્દી ન્યાય મળે અને ગુનેગારને સજા મળે, અમારી ઈચ્છા છે.